આજનો mini વ્લોગ ચાલુ થાય તો આજે આપણે જવાનું હતું college. તો આપણે સવારમાં નીકળી ગયા college અને જો આ ધુમ્મસ એવી આવી ગઈ હતી, આપણને આગળ રોડમાં કંઈ હોતું નહોતું. ત્યાંથી આપણે પછી પૂગી ગયા કોલેજના રોડ આગળ ને પૂગી ગયા આપણે કોલેજમાં. અને પછી ત્યાંથી જો ભાઈબંધને અંદર મસ્તી કરવા વર્ગી ગયા, એ પુશઅપ મારવા વર્ગી ગયો, તો આપણે પુશઅપ મારવાનો વિડીયો ઉતારી લીધો. તો પછી જો આ બધા ભાઈબંધો એને જોવા વર્ગી ગયા કેટલેક પુશઅપ મારે. અને પછી આપણે લેક્ચર પૂરા થઈ ગયા ને પછી આપણે નીકળી ગયા ગામ સાઈડ ને નીકળી ગયા આપણે ગામમાં. ત્યાંથી કામ પતાવીને પાછા આપણે પૂગી જવાના હતા ડેપે. ને પછી ડેપે આપણી બસ આવી ગઈ હતી, તો આપણે નીકળી ગયા ઘર સાઈડ. પછી ઘરે આવી ગયા હતા ને આપણે પછી સાંજનો પ્લાનિંગ થઈ ગયો રૂસિયાનો ને આપણો, કેમ કે ઘૂઘરા ખાવા હતા. તો પરિયો આવી ગયો તો ઘૂઘરાની ગાડી લઈને, તો આપણે ઘૂઘરાનો ઓર્ડર દઈ દીધો આપણે પરિયા. તો જો પછી પરિયો આપણે હારો ઘૂઘરાની ડીશ બનાવવા ગયો અને એમાં જો મીઠી ચટણી ને સિંગદાણા ને નાખ્યો ને રૂસિયો તો ખાવા માંડ્યો, આપણે વાઈટી ના જોઈએ. અને પછી આપણે જો ડીશ આવી ગઈ તો પછી આપણે એટા બેન ખાવા વર્ગી ગયા અને એક ડીશ તો આપણે ખાઈ ગયા. પછી પાછી આપણે બીજી ડીશ આવી ગઈ તો આપણે ખાવા વર્ગી ગયા. અને પછી જો ઘૂઘરા ખાઈ લીધા અને હવે પાણી પીવા જવાનું. પછી આપણે ઘૂઘરા પાર્સલ થઈ ગયા તો આપણે ઘૂઘરા લઈને નીકળી ગયા ઘર સાઈડ. ને આજનો વ્લોગ અહીંયા સુધી. કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટ કરતા જાજો.